નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી માં મીનાબેન રબારીની દીકરી દુકાને કામે મોકલતા વિનય કોરી ભગાડીને લઈ ગયો મીનાબેને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો મિત્રો સાંભળો આ કોલ રેકોર્ડિંગ એ પહેલા ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયો ગમે તો લાઈક કરવાનું બોલતા નહીં મિત્રો આ ચર્ચા વિશે તમારું શું કેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો મનસુખભાઈ બોલો હા હા હું સનાળાથી મીનાબેન બોલું ભલા સનાળા સનાળા મોરબી બાજુમાં

તો મને હુઈ કે આ વિડીયો માં આવે છે ને વિડીયો ને જોવું છું માં જોઈએ તો અમાર નંબર આવ્યા પણ હું અપર માના પેલા મને નંબર લગાડતા નહોતા મે મારો છોકરો કામે થી આવીને લેને કહું અત્યારે તમને ફોન કર્યો મેં તમારા ગયો ફોટો હા હા ના ફોટા હે હા પછી આ છોકરી કારખાના માં જાતી લફરું થયું હતું એવી કઈક તમે માસ તરીકે તમને કઈ જાણ નથી પેલા હથોડી ખબર જ નથી કે મારા છોકરી આગળ છોકરા નો મેળ હતો નતો પણ કામે જતી થી ત્યાંથી ઉપાડી લઈ ગયો હે અને એના બાપે કોશિશ કરે ગોતવાની પણ ક્યાંય હાથમાં નથી આવતો એનો બાપ શિક્ષક છે બાપે એમ કે મારે દઈ જ દેવી તમારી છોકરી માં જતી જ નથી મારા છોકરા ને ઠામ મારી નાખવો હે તમે તમારી રીતે કોશિશ કરો હું મારી રીતે કોશિશ કરું પણ મેં કીધું ક્યાંક હાથમાં તો આવવા જોઈએ ને પેલા બે મહિના ક્યાંય હાથમાં નથી આવતો મારે પેલા

Chăn viền, ha nah, chăn viền. Lắc khi lô, ha lắc khi lô. Hm chăn viền. Hả, tên Maruna mui Mina bin. Mina Mina bay.

પણ વાત એ છે હું એમ બેન અત્યારે આટલું કરો તમારે પચીસ હજાર રૂપિયા નો ખર્ચો થાય એટલે ગોતવા માટે થઈને લઈને આ છોકરી ને ક્યાંક હગાઈ હગ પણ આપડા આ દેશે આવેલા મારા દીકરા દીકરાનું થાય નઈ

કે દીકરા દીકરી ઉમર લાગે સાહેબ આપડે કામ કરી નાખવું પડે તો મારા ઘરના માણસ હે ને હાવ સીધા હે હાથ ના જવા રે કોઈ પચાસ રૂપિયા કામ કરીને પગલું એમ નથી આ ઉપર આધાર હતો તો કુટુંબ હવે ગયું હવે કીધું કે નથી પતો લાગતો બાપ ને ફોસ કહ્યું બાપ એમ કે મારે મારો દીકરો જોતો જ નથી આય જાવે તો રહી જઈએ કાલે મારે મારી નોકરી નો સવાલ છે

પછી મને ઘરે વાત કરી મને કે મમ્મી અમારો ચાપ આખો દુકાન જઈએ તો જવા દઈશ મેં કીધું ના બધા જો તાર સમય ખરાબ દીકરી તારે કામે જાવું તો જા મારે ફરવા જવા દેવી નથી મેં કાંઈ વાંધો ને મમ્મી હું નહીં તો સાંજે સાહેબ નો નહીં મેડમ નો બધા ફોન આવ્યો કે માથી આ બધી છોકરીઓ આવે ને તમારે જાનવી એક ન આવે તો એને થાય ને કે બધા લગી કાંઈ વાંધો નહીં બેન તમારે કામે રાખવી તો રાખજો ન રાખો ને તો કાંઈ વાંધો તારે અમે મજૂરી માને તો બીજી અમને મજૂરી થઈ જશે મારે ફરવા નથી મોકલવી કોઈના ફોન જ ન લાગ્યા બધાના ફોન સ્વીચ જ લાગ્યા એક વાણસ નો હતો ને એ પકડાઈ ગયો એને મને એમ કીધું કે ઈ તો વયા ગયા હે ભાગી ગયા બધા કામે मोर भी केपेटिक मार्केट में रवा पर रोड ऊपर दुकान थी नहीं कटलेरी नहीं सनियाचोरी नहीं एमा जाती 5 महीना थी जाती भेल्या कामे दुकान में जाती थी हां दुकान में केपेटिक मार्केट दुकान है थी सनियाचोरी नहीं कटलेरी नहीं एमा केपेटिक हां केपेटिक मार्केट अब ई की दुकान में भेल्या 300 दुकान है कई दुकान में काम करती होई आपने केम खबर पड़ी भाई केपेटिक मार्केटिंग हां केपेटिक मार्केट दुकान थी के माई का में जाती

આપણું ગામ કયું કીધું ગામ સના મોરબી બાજુ મોરબી હા જીલો મોરબી મોરબી આટલી મહેનત કરો ભઈલા હું તમારી જેમ વિદ્યા સમજી છે જોતી હતી તો મને અચાનક આવો વિચાર આવ્યો કે હું આ વાત કરું તો મારી વાત માનશે કે મને રસ્તો તો પર વિશ્વાસ મને હેલો હા મારી યાદ કરો હા સકત સનાડા સકત કે સકત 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 મંદિર સનાડા હા સકત હા સકત

મારે ગોતવો છે હું ગોતું છું બેન કે મારી રીતે કેટલી કોશિશ કરું પણ ક્યાંક હાથમાં તો આવવા જાય ને બેન વિજયભાઈ માવજીભાઈ સનાળી હા સનાળી ને સલાણી સલાણી હમ સલાણી સલાણી

આ લોકોનો કઈક લગ્ન કરી લીધા હતા એનું સર્ટિફિકેટ આવ્યું હતું લગ્ન કરી લીધા આ સર્ટિફિકેટ એનું આવ્યું હતું આપડે પોલીસ વાળા ને એટલું કીધું કે અમને ખાલી હાજર તો કરી દઉં તો આપડે એની ટાઈમ ગમે તે જાય એટલે એવું ઓલમોસ્ટ એમ જ કીએ કે અમને કઈ નથી તમને કઈ જાણ હોય તો કીઓ તમને કઈ જાણ હોય તો કીઓ લગન કરી લીધા હોય તો પછી એ પૂરું થઈ ગયું મમ્મી ને ખબર એના પપ્પા ને ખબર એના પપ્પા ને મમ્મી બીજા કોઈને ને કેતા નથી

હવે નિલેશભાઈ મને ફોટા ને એવું મોકલી દે ચાલો હું એડજસ્ટ કરાવો અને આ છોકરાના બાપાના ને એના નંબર દેજો હું એની વાત કરું હા એના પપ્પાનો નંબર તમને આપું છોકરાના ફોટા છોકરીનો ફોટો ને બે મોબાઈલ નંબર આપું ઓકે ઓકે એટલે એના લગ્ન કર્યાનું સર્ટિફિકેટ મારવા આ સર્ટિફિકેટ એ તમને મોકલું ઓકે સારું